તો વલસાડના જાણીતા બિલ્ડરને આવ્યો હાર્ટ એટેક, જ્યાં 51 વર્ષની ઉંમરે આ બિલ્ડરને હાર્ટ એટેક આવ્યો હતો, જ્યાં છાતીમાં દુખાવો થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. તો જ્યાં બિલ્ડરને હાર્ટ એટેક આવવાની જે ઘટના બની હતી કે જ્યાં તો વલસાડમાં જાણીતા જે ડોક્ટર છે, આ જાણીતા ડોક્ટરનું જે હાર્ટ એટેક જે આવવાની ઘટના બની છે કે જ્યાં વલસાડના જાણીતા બિલ્ડર જે છે, બિલ્ડરને હાર્ટ એટેક આવ્યો છે, જ્યાં 51 વર્ષના આ બિલ્ડર જે છે એને હાર્ટ એટેક આવ્યો છે, જ્યાં છાતીમાં દુખાવો થતાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તો જાણીતા બિલ્ડર જે છે એને હાર્ટ એટેક આવ્યો છે અને એને લઈને એને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. વલસાડના જાણીતા બિલ્ડર છે કે જેને હાર્ટ એટેક આવ્યો છે. તો પુરંજયભાઈ વસી ઉર્ફે પિન્ટુભાઈને હાર્ટ એટેક આવ્યો છે. 51 વર્ષની ઉંમરે આ બિલ્ડરને હાર્ટ એટેક આવ્યો, જ્યાં છાતીમાં દુખાવો થતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં સારવાર દરમિયાન બિલ્ડરનું મોત થયું.